સોશિયાલિસ્ટો, આ બધાનામાં એક પ્રશ્ન ચર્ચાય છે કે એક હજાર વર્ષ સુધી આ ભારત દેશ ઉપર કેટલીય વિવિધ આક્રાંતા વિચારધારાના આક્રમણો થયા કર્યા, નગરો લૂંટ્યા, કેટલા યુદ્ધો આપણે હારી ગયા, કેટલા મંદિરો તૂટી ગયા, કેટલા પુસ્તકાલયો આપણા શાસ્ત્રોના એમણે બાળી નાખ્યા, બધું છિન્ન ભિન્ન કરી નાખ્યું. છતાંય બધા વિશ્વના સોશિયાલિસ્ટોને અને વિશ્વના જેટલા અન્વેષણકારો છે એમને પ્રશ્ન એ થાય છે કે સનાતન ધર્મ ટકી શેના કારણે ગયો? દુનિયામાં બીજી જગ્યાએ જ્યાં આક્રમણો થયા ત્યાં સંસ્કૃતિ બદલાઈ ગઈ, ત્યાં સભ્યતા બદલાઈ ગઈ, પણ ભારતમાં હજાર વર્ષ સુધી એક ધારા આક્રમણો સહન કર્યા પછી આ સનાતનની વિચારધારા ટકી ગઈ. તો એક વાત લખી જાઓ કે દુનિયામાં કેટલાક સંસ્કૃતિ, સભ્યતાઓ, ધર્મો એવા છે કે પુસ્તકો ઉપર ટકેલા છે, અને એ લોકોને આક્રમણ કરનારાઓને, લૂંટારાઓને, અત્યાચાર કરનારાઓને ખબર પડી કે આમના પુસ્તકો બાળી મૂકો તો આમની પાસે કોઈ જ્ઞાન વધશે નહીં, કારણ કે બધું જ જ્ઞાન પુસ્તકોમાં પેક થઈ ગયું છે. કેટલાક લોકોની ખબર પડી કે આમનું જે છે બાંધકામોમાં અને એમના દેવાલયોમાં એમાં છે, તો જે ઇજિપ્તના અને મિસરના બધા જે દેવાલયો હતા એ તોડી નાખ્યા. એ સંસ્કૃતિ બદલાઈ. ભારતની સંસ્કૃતિ ન બદલાણી અને સનાતન ધર્મ આટલા હજારો વર્ષના આક્રમણો સહન કરીને પણ જે જીવતો રહ્યો ને, ત્યારે હજુ સોશિયાલિસ્ટોને હવે ખબર પડી કે નિરાત રામ મહારાજ જેવા લોકોએ જે ધૂણી ધખાઈ, જ્ઞાનની જે જ્યોત જગાઈ, અને એ જ્યોતને એમણે હૈયાથી હૈયા સુધી પહોંચાડી, મગજથી મગજ સુધી નહીં, હૈયાથી હૈયા સુધી પહોંચાડી. આને આ હૈયાથી હૈયા સુધી આધ્યાત્મિક જ્યોતને પહોંચાડવા માટે પેલા આક્રાંતાઓને ખબર ન પડી કે શેના ઉપર ફટકો મારવાથી આનો બ્રિજ તૂટી શકે. હૈયાથી હૈયા સુધી જ્યારે વાત પહોંચે ને, એના બ્રિજને દુનિયામાં કોઈ તાકાત ના તોડી શકે, કોઈ તલવાર ના તોડી શકે, કોઈ તોપથી એ બ્રિજ ના તૂટી શકે. આ વાસ્તવિકતા છે. આ વિશ્વના ચિંતકો કહી રહ્યા છે, આ હું નથી કહી રહ્યો, હું મારા તરફથી નથી બોલી રહ્યો, વિશ્વના ચિંતકો આ વાત કહી રહ્યા છે.
રામ સાગરના રણકારા સુધી પહોંચી ચૂકેલો ધર્મ આપણા આપણા શાસ્ત્રો બાળી નાખ્યા. આપણી નાલંદા જેવી છે ને, બહુ બહુ એકદમ જેને કહી શકાય જ્ઞાનોપાસનાની સૌથી મોટામાં મોટી વેદી કહી શકાય એવી નાલંદાને તોડી નાખી, તક્ષશિલાને તોડી નાખી, બધાને તોડી નાખ્યા. બે વસ્તુ ના તૂટી, ભક્તિનો દોર ના તૂટ્યો, ભારતનું મનોબળ ના તૂટ્યું. એ આ નિરાતરામ મહારાજ જેવા જે લોકોએ ધૂણી દુખાઈ છેવાડાના પંથકોમાં જઈ એના પ્રતાપે આજે સનાતન છે ને એ એના એ પોતાની મૂળ સ્થિતિમાં છે. દુનિયા સામે આજે સનાતન અડગ ઊભું છે. એટલે સૌથી વધારે તમને એક વાત કરું કે આજે ભારતમાં રાષ્ટ્ર ચેતનાનો ઉદય થયો છે. એના પ્રમાણ, એનું પહેલું તો પ્રમાણ જ કુંભ મેળો. હમણાં કુંભ મેળો ગયો, ઓહો હો, ભારતનો કોઈ માણસ બાકી ના રહ્યો જેના હાથમાં સાધન હતું લઈને બધા લોકો ગયા, દોડ્યા, ત્રિવેણીમાં સ્નાન કર્યા અને એટલી બધી પ્રજા ભેગી થઈ ગંગા જમના સરસ્વતીના કિનારે જેનો કોઈ પાર ન રહ્યો. પણ આ રાષ્ટ્ર ચેતના જાગી. આજે રાષ્ટ્ર ચેતના જાગવાના કારણે વિશ્વમાં આપણો વડાપ્રધાન જાય છે, આવો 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 બધા કરે છે. રાષ્ટ્ર ચેતના જાગી છે. આજે બધાની પાસે કાર છે, મકાન છે, રોટી કપડા મકાનનો પ્રશ્ન સોલ્વ થઈ ગયો છે, હલ થઈ ગયો છે. કોઈ ફાટેલા પહેરવા પડતા નથી, તૂટેલા પહેરવા નથી. આ રાષ્ટ્ર ચેતના જાગી છે, બધું હલ થઈ ગયું છે. પણ એટલા પૂરતી વાત નથી. વિકરાળમાં વિકરાળ વિચારધારાઓ અત્યારે દેશમાં છે ને, એ આપણને ડિસ્ટર્બ કરી રહી છે, આપણને વિક્ષેપિત કરી રહી છે. આખા વિશ્વની હમણાં સોનગઢ વ્યારામાં મોરારી બાપુની કથા હતી, એના સંદર્ભે મારો ત્રણ દિવસનો કથા પહેલા હું અને જાનકીદાસ બાપુ કથા પહેલા અમારો ત્રણ દિવસનો આદિવાસી વિસ્તારમાં, વનવાસી વિસ્તારમાં અમારો પ્રવાસ હતો. ખ્રિસ્તી થઈ ગયા છે, ક્રિશ્ચન ક્રિશ્ચન થઈ ગયા, બીજા ધર્મને એમણે અપનાવી લીધા છે, બીજા ધર્મને અપનાવી લીધા. એક ભાઈ છે, એક ભાઈ બીજા ધર્મમાં જતો રહ્યો છે, એક ભાઈ હજુ સનાતનમાં છે, એક ભાઈ જતો રહ્યો છે. આ સ્થિતિ ત્યાં થઈ ગઈ છે. અને એ વિસ્તારોમાં, એ વિસ્તાર ખૂંદવાનો મને અવસર મળ્યો ત્રણ દિવસ માટે. તો ખૂબ લોકો એમ કહેતા હતા કે ત્યાં દવાઓ નથી પહોંચતી એટલે આ લોકો જતા રહ્યા છે, એમના વસ્ત્રો નતા એટલે આ લોકો જતા રહ્યા છે, એમને રહેણાંકો નતા એટલા જતા રહ્યા છે, એમના છોકરાઓને ભણવાની સુવિધાઓ વધારાની એટલે આ લોકો પેલી બીજી વિચારધારામાં જતા રહ્યા છે. ત્યાં ગયા પછી અને એમના વચ્ચે બેઠા પછી મને એવું લાગ્યું કે એના કારણે નથી જતા રહ્યા, અમે અહીંયા ન પહોંચી શક્યા એના કારણે એ લોકો જતા રહ્યા.
આજે જઈએ છે, ભગવા લુગડા પાડે છે, આજે માથે ટીલું પાડે છે. એમની પાસે હોય કે ન હોય, આજે પાંચ પાંચ રૂપિયા પગે મૂકે. જો પૈસા ખાતર ગયા હોય તો એ અમારા પગે પૈસા શું કામ મૂકે? પણ ત્યાં ગયો ત્યારે મને ખબર પડી કે ખૂબ મોટી એક ઇંગ્લિશમાં કહેવાય મિસ્ટ્રી સર્જાણી છે, ખૂબ મોટો એક અભાવ સર્જાણો છે. અને એ અભાવ છે કે રાષ્ટ્રની ચેતના તો જાગી છે, પણ આધ્યાત્મિક ચેતનામાં દેશમાં ક્યાંક ને ક્યાંક ઝોલ પડી ગઈ. આધ્યાત્મિક ચેતનામાં ઝોલ પડી ગઈ છે. ઘરમાં આમ દામ દામ ઠામ બધું છે, પણ સાસુ વહુ વચ્ચેનો જે સંબંધ છે ને એ ક્યાંક ને ક્યાંક તૂટી ગયો છે. બધું જ આવ્યું, રોટી કપડા મકાન આવ્યું, બધું આવ્યું, ગાડીઓ આવી, બધું જ આમ જગા મગા થઈ ગયું છે. પણ એ જગા મગા નીચે એક વાતનું અંધારું છે કે કોઈ કોઈને કશું કહી શકતું નથી. ઘરમાં બેઠેલો વડીલ નવી પેઢીને પોતાની વાત સમજાવી શકતો નથી. એને હાવ ખબર છે કે આ છેલ્લા માર્ગે જઈ જઈ રહ્યો છે, એને પાછા વાળી શકતો. અને કેમ રાષ્ટ્રીય ચેતના જાગી? એક વાત લખી રાખો કે એક ઓળખાણ તો તમારી કદાચ આધાર કાર્ડના કારણે કે રેશન કાર્ડના કારણે, તમારું જે ચૂંટણી કાર્ડ છે એના કારણે એક ઓળખાણ થઈ જશે, પણ અંદરની જે ભીતરની ઓળખાણ છે ને એ સદગુરુ સિવાય કોઈ ના કરાવી શકે. એના માટે તો આધ્યાત્મિક જે કાર્ડ છે તમારું એ જ કામમાં આવવાનું. એ કાર્ડ ખોવાણું છે દેશનું, એ આઈડેન્ટિટી ખોવાણી છે, આધ્યાત્મિક ચેતનામાં દકાળ પડ્યો છે. અને આ ગંભીર વાત તમને કહું છું, ખૂબ ગંભીર વાત કહું છું. આ દેશની એક મોટી ઓળખાણ હતી, ખબર છે, આજે છે પણ એમાં થોડો ઘટાડો આવ્યો છે, પણ એક બહુ મોટી ઓળખાણ આ દેશની. આ દેશમાં સૌથી વધારે મહિમા જો કોઈ વાતનો ગવાણો હોય ને તો વચનનો વિવેકનો મહિમા ગવાણો છે. જે પ્રજા પાસે વચનનું માતમ નથી અને જે પ્રજા પાસે વિવેક નથી, એના પાસે દુનિયાનું બધું હોનું હોય તો એ રાવણની લંકાથી વધારે કાંઈ નહીં. અને વચન અને વિવેકનું જો વાત લઈને કોઈ નીકળ્યું હોય ને તો આ નિરાંત પંથ નીકળ્યું છે. સૌથી પહેલી શરત વચન અને વિવેક એ આ નિરાંતની આગવી ઓળખાણ. મહેસાણામાં કાર્યક્રમમાં હું હતો, થોડીક થોડીક ક્ષણો માટે મહેન્દ્ર મહારાજના